આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ, સલામ, હાલેલુયા. બાઇબલના નવા કરારના પહેલા પુસ્તકના પહેલા અધ્યાયમાંથી મહત્વપૂર્ણ બાબતો આપણે શીખવાના છે અને આજે ખાસ કરીને ખાસ એવા લોકો માટે આજનો સંદેશો છે કે જો પોતાના જીવનમાં ઘણા નિરાશ છે, ઘણા હતાશ છે. ઘણા વાર એવું આપણા મનમાં એવું ફીલ થાય છે કે યાર, આપણે આ દુનિયામાં કાંઈ જ નથી, આ દુનિયામાં આ છે, પેલા છે, પેલા છે, ફલાણા છે, આનું આ હેસિયત છે, આની આ હેસિયત, પણ મારું તો કાંઈ જ નથી. હું તો સાવ સાધારણ પુરુષ યા સાધારણ સ્ત્રી છું, મારું તો આ દુનિયામાં કાંઈ જ અસ્તિત્વ નથી. આપણને એવું લાગે છે કે સાવ આપણે પડી ભાંગેલા, સાવ દબાયેલા, રીબાતા, કકળતા, ટળવળતા લોકો તરીકે આપણે જીવન જીવી રહ્યા છે. આપણા જીવનની કોઈ અહેમિયત યા કોઈ મહત્વતા નથી. લોકો આપણી નિંદા કરે છે, લોકો આપણી બુરાઈ કરે છે, લોકો આપણા વિરુદ્ધમાં અલગ અલગ પ્રકારની નકારાત્મક વાતો કરે છે. આપણા જીવનમાં આપણે પણ ઘણી બધી વખત હવે એવું માની લીધું છે કે મારા જીવનનું કાંઈ જ ઠામ ઠેકાણું નથી, કાંઈ જ થવાનું નથી મારા જીવનમાં. હવે જે કંઈ થઈ રહ્યું છે ખરાબ થઈ રહ્યું છે અને કાંઈ જ સારું થશે નહીં એવી નાઉમેદીથી આપણે આપણું જીવન જીવીએ છીએ. પરંતુ આજના સંદેશનું મહત્વના પાંચ એવા પાત્રો વિશે હું કહેવા માગું છું. ખાસ કરીને જે જે મને ઓફલાઈન અને ઓનલાઈન જે બહેનો મને સાંભળે છે એવો માટે તો આ ખાસ સંદેશો છે. અને જે કદાચ યુવક છે, ભાઈ છે, પુરુષ છે, અને એમને પણ એવું લાગે છે કે હું તો સાવ કંગાલ છું, કાંઈ નથી, સમાજ, દેશ, દુનિયા, ગામ, અડોશ પડોશના લોકો મને ગાળો દે છે, મારા જીવનમાં કંઈ જ સારું નથી, તેવા લોકો માટે પણ આજનો સંદેશો ખૂબ જ પ્રેરણાદાયક અને પ્રોત્સાહનદાયક થશે. Hallelujah, hallelujah. માથ્થી લખેલી સુવાર્તા તેના પહેલા અધ્યાયના એકથી પચીસ વચનો છે. એ બધા જ વચનો આપણે નથી વાંચવાના, પરંતુ એકથી પચીસ વચનની અંદર હું અને તમે બખૂબી જાણીએ છીએ કે પ્રભુ ઈસુના જીવનની વાત લખેલી છે. પ્રભુ ઈસુ કયા વંશમાં જન્મે છે, પ્રભુ ઈસુના જીવનના વંશાવળીના સંદર્ભમાં આ આખો અધ્યાય છે. પરંતુ બહુ ધ્યાનથી સાંભળજો કે અહીંયા આદમથી વંશાવળી નથી આપવામાં આવી, અહીં આપવામાં આવી છે તે વંશાવળી છે ઇબ્રાહીમથી આપવામાં આવેલી છે. પણ આ વંશાવળીઓમાં લગભગ પંચોતેરથી પણ વધારે પુરુષોના નામ હશે, પંચોતેરથી પણ વધારે પુરુષોના નામ હશે. પણ આટલા બધા પુરુષોમાં માત્ર પાંચ એવી મહિલાઓનું નામ છે, પાંચ એવી સ્ત્રીઓનું નામ છે કે જેમનું વાસ્તવિક જીવન યા પહેલાંનું જીવન સાવ ધૃણાસ્પદ હતું, સાવ નિરાશાજનક એમનું જીવન હતું, યા તો સાવ ભાંગેલું, તૂટેલું, રુદનથી ભરેલું જીવન હતું. પરંતુ એ પાંચ મહિલાઓના જીવનમાં પરમેશ્વરે એવા અજાયબ કામો કર્યા, પરમેશ્વરે એમના જીવનમાં એવી યોજનાઓ કરી કે આખરે એ મહિલાઓને બાઇબલના પ્રથમ પુસ્તક એટલે કે નવા કરારના પ્રથમ પુસ્તકના પ્રથમ અધ્યાયમાં એમનું વર્ણન આજે પણ આપણે જોઈએ છે ને દુનિયા છે ને બાઇબલ છે ત્યાં સુધી એ પાંચ મહિલાઓનું વર્ણન સતત આપણે જોઈશું ને સમજી વાંચીશું. એમના સંદર્ભમાં એમના જીવનનો ઇતિહાસ જોઈએ છે તો શરૂઆત એમના જીવનમાં દર્દનાક રહી છે, આંસુથી ભરેલી રહી છે. એમની જે જીવનની શરૂઆત એમના એમાં એમના જીવનનું શરૂઆતનું જે વર્ણન બાઇબલ કરે છે, ઘણું દુઃખદ અને ઘણું તૂટેલા મનવાળું આક્રંદ કરતું કેરેક્ટર આપણે જોઈએ છે. એમનું જીવનની શરૂઆત ઘણી દુઃખદ રહી છે. એમના જીવનની જીવન શૈલી જે છે, આ જીવન છે, જે જીવનની શરૂઆત છે, જ્યાંથી આપણને એનું વર્ણન મળે છે, ત્યાંથી દુઃખ, પીડા, તકલીફ, આંસુ, એકલતા અને બહુ બધી એવી બાબતો છે કે જેમના જીવનમાં તેઓ મહિલાઓ તૂટી ગઈ છે. પણ આજે વિશેષ ખાસ કરીને મહિલાઓને માટે ખૂબ જ સારો સંદેશો આજે આપણે શીખવાના છે. અને એ રાહાબથી સલમોનના દ્વારા એમને બોઆઝ નામનો દીકરો થયો. એનું આખું જીવન ચરિત્ર બદલાઈ ગયું. એક વેશ્યા કેવી રીતે વિશ્વાસમાં આવી એ રાહાબના કેરેક્ટરમાં જોવા મળે છે. મારા તમારા જીવનમાં પણ આવું બદલાણ થવાની સમ જરૂર છે. તાળી પાડીએ રાહાબના ચરિત્ર માટે. અને એ બાઇબલના નવા કરારના પહેલા અધ્યાયમાં બીજું નામ, ત્રીજા નામ વિશે જોઈએ. માથી લખેલી સુવાર્તા પહેલો અધ્યાય પાંચમું વચન. અને સલમોનથી રાહાબને પેટે બોઆઝ થયો અને બોઆઝથી રૂથને પેટે ઓબા ઓબેદ થયો. હવે આ જે વેશ્યાના જે દીકરો હતો, વેશ્યાવૃત્તિ છોડી દીધી, પછી વિશ્વાસુ વ્યક્તિ બની ગઈ. પછી જે દીકરો થયો સલમોન દ્વારા, એનું નામ હતું ઓબેદ. અને ઓબેદ વિશે બાઇબલ શું કહે છે તે જોઈએ. રૂથનું પુસ્તક તેનો પહેલો અધ્યાય અને પહેલું વચન વાંચે. રૂથના જીવનની શરૂઆતના જીવનની વાત કરીએ આપણે. રૂથનું પુસ્તક પહેલો અધ્યાય પહેલું વચન. હવે ન્યાય દિવસો ન્યાય કરતા હતા તે વખતે એવું બન્યું કે દેશમાં દુકાળ પડ્યો. તેથી બેથલેહેમ યહૂદિયાનો એક માણસ તેની સ્ત્રી તથા તેના બે પુત્રોને લઈને મોઆબ દેશમાં વસ્યો. યહૂદિયા દેશમાં દુકાળ પડ્યો અને એ દુકાળને કારણે એ દુકાળને કારણે માલોન અને કિલ્યોનને લઈને એ જુવાન છોકરાને લઈને એ મોઆબ દેશમાં જતો રહ્યો. અને ત્યાં બે સ્ત્રીઓ હતી. બે સ્ત્રીઓનું નામ આપણે વાંચીએ અહીંયા. અને તે પુત્રો મોઆબી સ્ત્રીઓની સાથે પરણ્યા. તેઓમાંની એકનું નામ ઓરપા અને બીજીનું નામ રૂથ હતું. તેઓ ત્યારે ત્યાં સુમારે દસ વર્ષ રહ્યા. કેટલા વર્ષ રહ્યા? દસ વર્ષ. અને પહેલા છોકરો જે હતો મહલોન, એણે ઓરપા સાથે લગ્ન કર્યા અને કિલ્યોન એણે રૂથ સાથે લગ્ન કર્યા. બહુ ધ્યાનથી સાંભળીએ કે આ બે સ્ત્રીઓએ લગ્ન કર્યા પોતપોતાના પતિ સાથે, માલોન અને કિલ્યોન સાથે, પણ એમને કોઈ સંતાન નથી. રૂથ અને ઓરપાને બંનેને બાળકો નથી. સમય એવો આવ્યો કે બંને એના પતિ મરી ગયા. અને મેં તમને કીધું તામારની જેમ કે એણે લગ્ન કર્યા અને સપનું રોડાઈ ગયું છે. રૂથે લગ્ન કર્યા, ઓરપાએ લગ્ન કર્યા, બંનેના પતિ મૃત્યુ પામ્યા. અણધારી ઘટનાઓ તમારા અને મારા જીવનમાં આવી જાય છે. Accidental things happening in our life. અચાનક એવી ઘટનાઓ અને દુર્ઘટનાઓ આપણા જીવનમાં બને છે અને આપણે હાલી ઉઠીએ છીએ, કાંઈ સમજાતું નથી. જ્યારે મને અચાનક કેન્સર થયું, સમજાતું નહોતું. જ્યારે મારી દીકરીને સમસ્યા આવી, સમજાતું નહોતું. જ્યારે આવી કોઈક અણધારી ઘટનાઓ આપણા યા દુર્ઘટનાઓ આપણા જીવનમાં આપણે હાલી જઈએ છીએ.
અહીંયા જોઈએ કે ઓરપા અને રૂથ બંને વિધવા થઈ ગઈ. જેમણે સપના સીવીને લગ્ન કર્યા એ બંને વિધવા થઈ ગઈ. અને હવે નાઓમીએ જોયું, એમની સાસુએ જોયું કે મારા બંને દીકરા પણ મરી ગયા, મારો પતિ પણ પહેલાં જ મરી ગયો છે, એટલે હવે હું એ વિધવા અને મારી બંને વહુઓ પણ વિધવા, ત્રણે ત્રણ સ્ત્રીઓ વિધવા, નાઓમી, ઓરપા, રૂથ, ત્રણે ત્રણ એક જ ઘરમાં વિધવા. અને નાઓમીએ વિચાર કર્યો કે હવે હું પારકા મુલકમાં છું, એના કરતાં મારા દેશમાં જતી રહું અને આ બંને કન્યાઓને કહું, બેન તમારા લગ્ન તો થયા, બાળકોને તમે પોતપોતે રીતે તમે પતિ શોધી લેજો, તમારા દેશમાં તમે રહેજો, મને મારા દેશમાં જવા દો. ચૌદમું વચન, ત્યારે તેઓ ફરીથી પોક મૂકીને રડી અને ઓરપાએ પોતાની સાસુને ચુંબન કર્યું, પણ રૂથ તેને વળગી રહી. તાળી પાડી આપણે, હાલેલુયા. ઓરપા જે મોટી વહુ હતી ને, એણે પોતાની દુનિયા સારી લાગી કે હું મારી સાસુની વાત માની લઉં છું અને મારા દેશમાં રહી જાઉં, અને એણે પોતાના દેશમાં રહેવાનો માટે વિચાર કર્યો. ઓરપાની જેમ હું અને તમે પણ આ જ દુનિયામાં જાણે કે સદીઓ સુધી રહેવાના છે ને, એવી જ વાત કરીએ છીએ. હા, મારું જમીન, મારી ખેતી, મારો હા, મારો પૈસા, મારું બેંક બેલેન્સ, મારી નોકરી, મારી તંદુરસ્તી, મારું રૂપ, મારા કપડાં, મારું આ, મારું આ, આમ આપણે વળગી રહીએ છીએ દુનિયાને. ઓરપાએ વિચાર કર્યો કે હું મારા દેશમાં રહી જાઉં. રૂથ ના, રૂથ કે ના, નાઓમી તું મારી સાસુ છે, ગઢે ગઢ પણ તારું કોઈ નથી, હું તારી સેવા કરીશ, ભલે લગ્ન કરું નહીં કરું અલગ વાત છે, પણ હું તાને વળગી રહીશ. એ રૂથ એની સાસુને વળગી રહી. તાળી પાડી આપણે, હાલેલુયા. વળગી જનાર, વળગી રહેનાર વ્યક્તિ પણ વિધવા અને જેને વળગી છે નાઓમી એ પણ વિધવા, બંને સમદુખિયા છે. આજે આ દુનિયામાં બહુ ઓછા લોકો એવા છે કે આપણું દુઃખ કોઈ બીજું સમજે, આપણું દુઃખ કોઈ બીજું સમજે એવું બહુ ઓછા લોકો. જ્યારે નાઓમી વિધવા થઈ ગયા છે અને ત્યારે એ બંને વહુએ જોયું હશે અને એમાં રૂથે જોયું કે મારી સાસુ વિધવા થઈ ગઈ, એની એની હાલત જોઈને પછી એ પણ વિધવા થઈ ગઈ, બંને સમદુખિયા. આજે બહુ ઓછા લોકો આ દુનિયામાં જોવા મળે છે. આપણું દુઃખ સમજનારો બહુ ઓછા લોકો છે. પણ રૂથે સમજ્યું પોતાની સાસુનું દુઃખ અને એની વળગી રહી કે તારો તારો દેશ તે મારો દેશ, એટલું જ નહીં, બહુ સરસ વાત કરી, તારો ઈશ્વર તે મારો ઈશ્વર. તાળી પાડી આપણે, હાલેલુયા. જ્યારે રાહાબનો ઈશ્વર નહોતો એ યહોવા પરમેશ્વર, પણ સલમોનની સાથે લગ્ન કરીને એણે પહેલેથી વિશ્વાસ કરીને સલમોન સાથે લગ્ન કરીને સારું આત્મિક જીવન જીવવાની શરૂઆત કરી. રૂથે પણ એનો ઈશ્વર નહોતો એ યહોવા, પણ એ કીધું કે કાંઈ વાંધો નહીં, તું તારો દુઃખ તે મારો દુઃખ અને તારો પરમેશ્વર તે મારો પરમેશ્વર. પરમેશ્વરનો ભય માન્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. અને પછી શું બન્યું તે આપણે હું તમને વાંચવા નથી વંચાવતો નથી. એ પછી પોતાના દેશમાં જતા રહ્યા, એટલે કે યહૂદિયા દેશમાં જતા રહ્યા એ લોકો. અને પછી શું બન્યું? બન્યું એવું કે ત્યાં એક બો જે બોઆઝ હતો ને, એ બોઆઝ બહુ ધનાઢ્ય વ્યક્તિ હતો. જો બીજું વચન, અધ્યાય પહેલું વચન, નાઓમીના ધણીનો એક સગો હતો, તે અબીમેલેકના કુટુંબનો એક મહાધનાઢ્ય પુરુષ હતું, તેનું નામ બોઆઝ હતું. એ રાહાબનો દીકરો બોઆઝ કેવો હતો? ધનાઢ્ય વ્યક્તિ હતો. અને નાઓમી અને રૂથ કેવા હતા?
વિધવા હતા. બોલો, નાઓમી અને રૂત કેવા હતા? વિધવા હતા. અને બોઆઝ કેવો હતો? વૈભવી વ્યક્તિ હતો, ધનવાન વ્યક્તિ હતો. જોયું, બે વચ્ચે ક્યાંય મેળ નહીં પડે, પણ પરમેશ્વર તમારા જીવનમાં મહાન યોજના ધરાવે છે. God has a plan for each and every one. તમારા દરેકને માટે પરમેશ્વરની પાસે યોજના છે. અને પરમેશ્વર એ એ દેશમાંથી ફરીથી એમના પોતાના મુલકમાં એમને લઈ ગયા અને બોઆઝને જ્યાં હતો તે જગ્યા પર પહોંચાડ્યા. અને હવે શું બન્યું? એ જમાનામાં એવું ચાલતું કે જ્યારે કોઈ કાપણી ચાલતી ને, ભાત વગેરે આપણે કાપીએ છીએ, જવ ઘઉં વગેરે, ત્યારે કાપે ને તે જે કેટલાક સળીઓ કહેવાય, સળી એટલે કે નાની નાની કંઠીઓ પડી જાય ને, તો એ માલિક શું કહેતા ખબર? કે જે પાછળ થોડે થોડા કંઠી પડી જાય ને એને તમારે લેવાનું નહીં, બધું એક એક દાણું ઉચકીને લેવાનું. એ જે સળીઓ છે, ગરીબ લોકો, જે લોકો રઝળતા લોકો, ખેતી વગરના ભૂમિહીન લોકો હોય, એ લોકો આપણા ખેતરમાં આવશે, થોડી થોડી સળીઓ વીણીને જે અનાજ ભેગું કરશે એમથી એમનું પેટ ભરાશે. અને જે દાણા પડી જશે, જે લોકો વીણી નહીં શકશે, એ ચકલા જીવ જંતુ ખાશે, એ પણ પેટ ભરશે. આવું ઉમદા ભાવના લોકો રાખતા. હાલેલુયા. તાળી પાડી આપણે, હાલેલુયા. ગરીબોની પણ ગરીબોની પણ કદર કરતા અને પક્ષીઓની પણ કદર કરતા. આજે એવું બિલકુલ નથી. આજે માણસ માણસ વચ્ચે પ્રેમ ભાવ નથી, માણસ માણસ વચ્ચે વેરભાવ છે, માણસ માણસની કોઈ કદર નથી કરતું. પણ એ જમાનાના લોકો ગરીબ લોકોની પણ ચિંતા કરતા અને જીવજંતુની પણ ચિંતા કરતા. કેવી ઉત્તમ માનવતા હતી. તાળી પાડી આપણે, હાલેલુયા. અને બન્યું એવું કે એ એ જે રૂત છે ને, એ બિચારી ગરીબ હતી, વિધવા હતી, એની સાસુ પણ વિધવા ગરીબ હતી, ને પેલો બોઆઝ તો ધનવાન હતો. અને બધા જે કિસાનોના જે મજૂરો કામ કર્યા પછી જે બચી જતું ને એ વણવા માટે ઘૂમતો તાણીને મળવા વણવા માટે સોરી વણવા માટે એ એ બધું ખેતરમાં ફરતી હતી. અને પછી બોઆઝે પછી બોઆઝે તો એવું કંઈ એના પર દ્રષ્ટિ નહીં કરી. બાઇબલમાં લખ્યું છે દીકરી દીકરી શબ્દ વાપરેલો છે. એ ધનાઢ્ય વ્યક્તિ હતો, પણ એણે એના પર બુરી નજર નહીં રાખી. એ એ જે રૂથ હતી એ તો વિધવા હતી, એના વિષયમાં બધી બોઆઝને ખબર પડી ગઈ. પછીથી કે આ કોણ છે, શું છે, નવું કોઈ વ્યક્તિ આવે તો જાણી જાય ને શેઠ લોકો, આ કોણ છે, તો આ ફલાણાની વિધવા છે, યા ફલાણા જે હતો ને અબીમેલેક એની વહુ છે, જેનો છોકરો મરી ગયો કિલ્યો ને એની વગેરે વગેરે ઇતિહાસ એને ખબર હતી. આ લખેલું છે આખું બીજા અધ્યાયમાં. એટલે જો એ વિધવા છે અને ધનાઢ્ય વ્યક્તિ છે, બુરી નજર હોત ને એનામાં, એની માના ગુણ હોત ને, એનો મા તો વેશ્યા હતી, તો એના ગુણ જો એનામાં હોત, પાપના ગુણ, તો એ એવું કરતે કે વિધવાઓને પકડી લાવતે યા તમે સમજી શકો ગલત વ્યવહાર કરતે. પણ નહીં, બોઆઝમાં એવા ગુણ નહોતા. તમારામાં જેવા ગુણ છે ને એવા તમારા બાળકોમાં. જ્યારે રાહાબના જીવનમાં બદલાણ થયું ને, તો એ એ બદલાણની અસર એના બાળકોમાં પણ આવી, સદગુણ આવી ગયા. તાળી પાડી આપણે, હાલેલુયા. બધા બોલો હાલેલુયા. આજે તમે જેવું જીવન જીવો છો ને, ભવિષ્યમાં તમારા બાળકો એવું જીવન જીવશે.
એટલે સારું કરજો તો તમારા બાળકોનું બી સારું જીવન ચરિત્ર બનશે. તમે જ ખુન્નસથી ને કાપાકપીથી જીવશો નહીં તો પછી તમારા બાળકો પાસે સારા ભાવ નહીં રાખતા. ઓકે, જોઈએ આપણે. તો પછી નાઓમીએ પૂછ્યું કે પેલા બોઆઝે તને કંઈ પૂછેલું કે ના? એ તો બહુ ભલા માણસ છે, કાંઈ નથી પૂછતા. ઉલટું એવું કીધું કે એ દીકરી, તને તરસ લાગે ને, અમારે ત્યાં માટલા મૂકેલા છે ને, ત્યાંથી પાણી પીજે. મારું જે માટલું મૂકેલું છે ને ખેતરમાં, ત્યાંથી પાણી. એટલો પ્રેમાળ વ્યક્તિ છે બોઆઝ તો. તો એણે કીધું કે આપણા કુટુંબનો છે અને આપણા કુટુંબમાં એવો રિવાજ છે કે કોઈ વ્યક્તિ વિધવા થઈ જાય ને તો આપણા કુટુંબનો કોઈ વ્યક્તિએ લગ્ન કરવા હોય ને તો એના વિષયમાં એક આખો નિયમ છે, એ બધું વાત કહેવા જાવ તો હમણાં ટાઈમ જશે, તો એમની પાસે તું જજે. અને પછી રાત પડી ત્યારે રૂથ એ બોઆઝના પગ પાસે જઈને સૂઈ ગઈ, નિર્દોષ ભાવે. બોઆઝ પણ અને રૂથ પણ, કોઈ ગલત ભાવના નહીં, પણ એ નિયમ પ્રમાણે. અને એ રાત્રે પહોંચી રૂથ તો બોઆઝ એ જાગી ગયો, અરે મારી બાજુમાં આ છોક મારા મતલબ બાજુમાં નહીં, પગની પાસે કોણ છોકરી છે? અને જોયું તો એ રૂથ, તું કેમ અહીંયા છે બેટા, શા માટે અહીંયા આવે છે? તું નીકળીને નીકળી, લોકો બદનામ કરી દેશે, તું નીકળ અહીંથી, જતી રહે. પછી એણે કીધું કે આવું આવું મારી સાસુએ કીધું કે તમારા કુટુંબી છે કે લગ્ન કરવાની ઈચ્છા ધરાવતો હોય તો તું લગ્ન કરવા કરી શકે છે. એ રીતે મારે સાસુએ મને કહ્યું કે એ તો મોઆબેન હતી, એને યહૂદી નિયમ ખબર નહોતા. તો સાસુને કહે સારું કહીને તું જા, અત્યારે વહેલી વહેલી નીકળી જા, બદનામ થઈ જશે. કેટલો સારો જેન્યુઅન પર્સન. ઓ બે તાળી પાડી આપણે, હાલેલુયા. આજે આવો માણસ શોધવો નહીં જડે. પગ પાસે છોકરી એક હતી, જુવાન છોકરી, વિધવા હતી ભલે, પણ જુવાન છોકરી હતી, પણ એણે એવું નહીં કર્યું અને એણે મોકલી દીધી. પછી એણે શું કીધું, કંઈ વાંધો નહીં. પછી નાઓમીને મળ્યો, નાઓમીને મળ્યો એની સાસુને, એને કીધું આવું આવું છે, તો આપણા કુટુંબમાં મારા કરતાં પણ એક નજીકનો સગો છે, એને પહેલાં આપણે સામાજિક રીતે પૂછપરછ કરી લઈએ. પછી પંચ બેસાડ્યું અને પૂછ્યું કે જો ભાઈ, આ જે કિલ્યોનની જે પત્ની છે, નાઓમીની જે વહુ છે, એ વિધવા છે અને તારે લગ્ન કરવા પડે એવો નિયમ છે, તો તું શું કરવા માંગે છે? તો પેલા એ કીધું ના ભાઈ, મારે નથી રાખવી એને. એણે અવગણી દીધું કે ના, રૂથ મને નહીં, મારે નહીં રાખવું, કોઈ વાંધો નહીં. એમણે ખટું બી નહીં, ખરું બી નહીં કર્યું, કંઈ વાંધો નહીં. પણ નિયમ એવો કહેતો હતો કે વિધવા નહીં રહેવું જોઈએ, લોકો મતલબ જે નિસંતાન હોય ને એ વિધવાઓને પુનર્લગ્ન થવા જોઈએ, બાઇબલ કહેતું હતું. તો સારી પદ્ધતિ છે. તો પેલા એ જે નજીકનો સગો હતો એને કીધું કે ભાઈ હું તો નથી રાખવા માંગતો. ત્યારે બોઆઝે કીધું સામાજિક રીતે પંચમાં કે હા, જો રૂથને કોઈ વાંધો ન હોય, નાઓમીને કોઈ વાંધો ન હોય, તો હું રૂથને મારી પત્ની બનાવવા તૈયાર છું. અને એ એગ્રી થયો. શું થયું? રૂથ એક વિધવા, એક પરદેશી બાઈ, બોઆઝ નામના સૌથી ધનાઢ્ય અને સૌથી મનના ચોખ્ખા વ્યક્તિ, ચરિત્રનો એકદમ ધની વ્યક્તિ સાથે લગ્ન થયા. તાળી પાડી આપણે, હાલેલુયા. કલ્પના એ ન કરી હશે એણે કે મારા જેવા વિધવા સાથે કોઈ આવો મહાન વ્યક્તિના લગ્ન થશે. આજે તમે ને હું જીવનમાં કેટલા દુઃખી છે. આપણને લાગે છે ક્યાંયથી મદદ મળે એમ નથી. આપણને લાગે છે આપણે સાવ તૂટી ગયા છે. બહેનો ખાસ ધ્યાનથી સાંભળો, તમારા માટે સંદેશ છે. ઓનલાઈન ઓફલાઈન સાંભળતી બહેનો ધ્યાનથી સાંભળો. આજે તમે રડી રહ્યો છો, કકડી રહ્યો છો, એકલતાનો સામનો કર્યો છે, તૂટેલી છે, રઝળતું જીવન જીવી રહ્યા છો, બિલકુલ કાંઈ નથી તમારા જીવનમાં. ઈશ પરમેશ્વર તમારા જીવનમાં મહાન યોજના રાખે છે. એ સમયનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ અને મનનો પણ ધની અને ધનનો પણ ધની બોઆઝ સાથે રૂથના પુનર્લગ્ન થયા. તાળી પાડીએ આપણે. Hallelujah. Oh yes, so wonderful things. કેટલી અદ્ભુત વાત છે. આજે હું ને તમે રૂથની જેમ આક્રંદ કરીએ છીએ, રૂથની જેમ આપણે વિલાપ કરીએ છીએ, ક્યાં ભટકીએ છીએ, એક એક સળી દાણા માટે આપણે મહેનત કરીએ છીએ, પણ એ જ વ્યક્તિ માલકીન બની ગઈ. હાલેલુયા. બધા બોલો હાલેલુયા. એક મોઆબેન આગળ જતા માલકીન બની. એ જ રીતે એક ભિખારી જેવું જીવન જીવો છો તમે. હું ને તમે તંગીથી જીવન જીવીએ છીએ, લોન નથી મળતી, આ નથી, તે નથી, આપણા જીવનમાં હજારો પ્રશ્ન છે. પણ પરમેશ્વર જે દિવસે ચાહે ને તમારા જીવનમાં યોજના બદલી શકે, જે દિવસે તમારા માટે આનંદ, ખુશી અને આશીર્વાદની યોજના બનાવી દેશે ને, કોઈ રોકી નહીં શકે. હાલેલુયા. શૈતાન યા માઇકલ હાલ કોઈ રોક નહીં શકતા. તાળી પાડીએ પ્રભુ ઈશ્વરને મહિમા આપીએ. આજે એ ચમત્કારની અપેક્ષા તમે કરો, એ વળાંકની, એ અદ્ભુત યોજનાની અપેક્ષા તમે કરો, જે પરમેશ્વરે તામારના જીવનમાં કર્યું, જે રાહાબના જીવનમાં કર્યું, જે રૂથના જીવનમાં કર્યું, એ તમારા જીવનમાં પણ કરી શકે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. ચોથા મુદ્દા માટે આપણે જોઈએ માથ્થી લખેલી સુવાર્તા પહેલો અધ્યાય છઠ્ઠું વચન વાંચીએ. અને સલમોનથી રાહાબને પેટે બોઆઝ થયો અને બોઆઝથી રૂથને પેટે ઓબેદ થયો. તાળી પાડીએ આપણે. હાલેલુયા. એક વિધવા ધનવાનની પત્ની બની, એટલું જ નહીં, પહેલે ખોળે દીકરો થયો. એ જમાનામાં અને આજે પણ આધુનિક જમાનામાં પહેલે ખોળે લોકો દીકરાની અપેક્ષા રાખે છે. બધા અરમાન પરમેશ્વરે રૂથના માટે પૂરા કરી દીધા. તાળી પાડી આપણે. હાલેલુયા. ક્યાં રઝળતી વિધવા હતી અને ક્યાં ધનવાન સાથે લગ્ન થયા અને પહેલે ખોળે દીકરાનો જન્મ થયો. હું અને તમે રડીએ છીએ, કકડીએ છીએ, આક્રંદ કરીએ છીએ, કાંઈ નથી, કાંઈ થવાનું નથી, નથિંગ will happen, કાંઈ જ થવાનું નથી એવું માનીને બેસી ગયા છે. પ્રાર્થના કરીએ, વિશ્વાસ કરીએ. આ બાઈ રૂથ કેટલી સંસ્કારી હતી કે પોતાની સાસુને નહીં છોડી, બધું જ બદલાઈ જશે. આજે એવી આશા અને ઉમંગથી તમે બેસો. અને પછી શું થયું? રૂથને પેટે ઓબેદ થયો અને ઓબેદથી યશાય થયો અને યશાયથી દાઉદ રાજા થયો. તાળી પાડી આપણે. હાલેલુયા. રૂથ પછી રૂથના દીકરાના બોલો, રૂથથી ઓબેદ, ઓબેદથી યશાય અને યશાયથી દાઉદ. રૂથ પછી ઓબેદ, ઓબેદથી યશાય, યશાયથી દાઉદ. રૂથના ચોથા ખાનદાનમાં સૌથી મહાન રાજાનો જન્મ થયો, દાઉદ રાજા. તાળી પાડી આપણે. હાલેલુયા. જે રીતે ચોથા ખાનદાનમાં રાજા, મહાન રાજાનું અસ્તિત્વ આવ્યું, એ જ રીતે ચાર સુવાર્તા તમને ને મને રાજા ઈસુનું વર્ણન કરે છે. તાળી પાડી આપણે. Hallelujah, hallelujah. કાં રઝળતી હતી અને ક્યાં રાજાના મતલબ દાઉદ રાજાની વડદાદી બની ગઈ. વડદાદી કહેવાય ને, દાઉદ, યસાઈ અને ઓબેદ, સોરી હા દાઉદ, યસાઈ, ઓબેદ, તો પછી વડદાદી કહેવાય. જોયું, એના ખાનદાનમાં રાજા પેદા થયો. પરમેશ્વર તમારા જીવનમાં રૂથના કુળમાં રાજા પેદા કરી શકે છે, તમારા જીવનમાં શું નહીં કરી શકે? તાળી પાડીએ આપણે, હાલેલુયા. ચોથું પાત્ર વિશે જોઈએ, છઠ્ઠું વચન. અને યસાઈથી દાઉદ રાજા થયો અને ઉરિયાની જે પત્ની હતી તેને પેટે દાઉદથી સુલેમાન થયો. અને આના વિશે બીજો સમુએલ અગિયારમા અધ્યાયમાં વર્ણન લખેલું. બીજો સમુએલ અગિયારમો અધ્યાય બીજા વચનથી આગળ. અને એક સાંજે એમ થયું કે દાઉદ પલંગ પરથી ઉઠીને રાજમહેલના ધાબા પર ફરતો હતો, ત્યારે તેણે ધાબા પરથી એક સ્ત્રીને સ્નાન કરતા દીઠી. તે સ્ત્રી દેખાવમાં ઘણી ફૂટડી હતી, એક સાધારણ સૈનિકની પત્ની હતી. નામ હતું બાથસેબા. બધા બોલો બાથસેબા. ચોથું પાત્ર છે બાથસેબા. બધા બોલો બાથસેબા. અચાનક એક વળાંક એના જીવનમાં આવ્યો. રાજાની દ્રષ્ટિ એના પર પડી અને એને પૂછાયું કે પેલી કોણ છે? તો એણે કીધું, ભાઈ તો આપણા ઉરિયા છે ને, આપણો જે સૈનિક, એની પત્ની છે. તો ભાઈ એક કામ કરો, એને મારી પાસે લાવો. અને દાઉદ રાજાએ એ ઉરિયાની પત્નીની સાથે ગલત વ્યવહાર કર્યો. શબ્દોને તમે પકડી લેજો, સમજી લેજો. ઇન the sense, સ્ત્રીના ઈચ્છા વગર એણે આ કાર્ય કર્યું. એક સ્ત્રી, પરિણીત સ્ત્રી, એક સ્ત્રી, ના કોઈ રાહાબ હતી, ના કોઈ તામાર હતી, ના કોઈ વિધવા જેવી રૂથ હતી, તમારા ને મારા જેવી નિર્દોષ બાઈ. તમે તે કહેશો ના રાહાબનું પાત્ર મારામાં નથી આવતું, તમે કહેશો તામારનું પાત્ર મારામાં નથી આવતું, તમે કહેશો રૂથનું પાત્ર મારામાં નથી, પણ આ તો આવે છે ને. તમારા ને મારા જીવન આ તો લાગુ પડે. સાધારણ સ્ત્રી એક એક ઉરિયા નામના વ્યક્તિની પત્ની હતી, સાધારણ સ્વાભાવિક જીવન જીવનારી. હું ને તમે રોજિંદુ જીવન જીવે છે, મહેનત મજૂરી કરીએ છીએ, નોકરી ધંધો કરે છે, રોજની રોટલી રોજ કમાવે છે, સાધારણ જીવન છે. પણ આપણા જીવનમાં ક્યારે કોઈ ઝંઝાવાત આવી જાય કાંઈ જ ખબર નથી. હું અને તમે એક આમ જિંદગી જીવીએ છીએ, એક આમ ઇન્સાનની જેમ જીવન જીવીએ છીએ, અને ક્યારે કોઈક વળાંક થઈ જાય, ક્યારે કોઈ કુરદ્રષ્ટિ કરે, ક્યારે કોઈ શૈતાનિક કાર્ય આપણા પર થઈ જાય આપણને ખબર નહીં, ક્યારે કોઈ હુમલો થઈ જાય, ક્યારે કોઈ બીમારી આવી જાય, ક્યારે કોઈ દુષ્ટાત્માનો કાંઈ જ ખબર નથી. આ જિંદગીનો કોઈ ભરોસો નથી, ક્યારે શું થઈ જાય. અને એ બિચારી નિર્દોષ બાઈને ખબર પણ નથી. રાજાએ બોલાવી તો રાજાના દરબારમાં ગઈ અને રાજાએ કીધું કે ના, તું મને ગમી ગઈ છે ને આવું આવું આવું. પછી તમે સમજી શકો છો, શબ્દ નથી બોલતો અહીંથી. બળજબરી રાજાએ કરી, અનિચ્છાએ એની સાથે એને વ્યવહાર કરવો પડ્યો અને એ ગર્ભવતી થઈ. બિલકુલ ઈચ્છા વગર ગર્ભ ધારણ કરવું પડ્યું અને એ ગર્ભ નવ મહિના એક સ્ત્રીએ રાખ્યું પોતાના કોખમાં. ઈચ્છા હતી એને? બિલકુલ નહીં. એ જે તમારા અને તમારા જીવનમાં છે ને ઘણો બધો બોજો લઈને ફરવો પડે છે આપણે. આ બિચારી નિર્દોષ બાથસેબા, એને બિલકુલ ઈચ્છા નહોતી. એને તો ઈચ્છા હતી મારો પતિ ઉરિયા સાથે ન મારા જીવન દ્વારા મને બાળક થાય, પણ એવું નહોતું થયું. એ પણ બાળક માટે ઈચ્છા રાખતી હશે, પણ તે સમયમાં એને બાળક નહોતું અને રાજાએ બળજબરી કરીને એનાથી ગર્ભવતી થઈ અને એને બિલકુલ ઈચ્છા નહીં હશે. અને હું નથી કહેતો, સાયન્સ અને સાયકોલોજી કહે છે, જ્યારે કોઈ સ્ત્રી લગાતાર નકારાત્મક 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 વિચાર રાખે અને પ્રેગ્નન્સી એટલે કે કન્સીવ કરે, સાયન્સ કહે છે, તો એ કન્સીવિંગ જે છે એ જે બાળકનું ગર્ભ છે એ અવિકસિત હોય યા તો પ્રીમેચ્યોર હોય. હું નથી કહેતો, આ સાયન્સ છે, સાયકોલોજી છે કે તમે ગલત ગલત લગાતાર દુઃખમાં ને દુઃખમાં એ ગર્ભને ધારણ કરો તો એની સીધી અસર એ ગર્ભ ધારણ કરેલું જે ગર્ભ છે, જે બાળક છે, એના પર અસર થશે. યા તો એ અપંગ પેદા થશે, યા મંદબુદ્ધિનું પેદા થશે, યા પછી શું કહેવાય ડિસેબિલિટીઝથી પેદા થશે, યા તો પછી એનું અકાળે મૃત્યુ થશે. અને બન્યું એવું જ. સાયન્સ કોઈને છોડતું નથી. અને સાયન્સના કુદરતના નિયમ પ્રમાણે અને દાઉદના પાપને લીધે એ પહેલું બાળક મરી ગયું. આ જે બાથશેબાના જીવનમાં પતિ સાથેનું સુખી જીવન નહીં જવાયું અને હવે જ રાજા સાથેના વ્યવહારમાં જે છોકરો થયો એ પણ મરી ગયો. કલ્પાંતથી ભરેલું જીવન. આ બિચારી એવી સ્ત્રી હતી કે જે પોતાના પતિને નહીં બચાવી શકી. કેમ કે પછી રાજાએ વિચાર્યું કે હવે શું થશે, તો ઉરિયાને એણે મરાવી નાખ્યો દાઉદે કે ભાઈ આને તમારે અગાડી રાખો, સૈનિક સામેનો દુશ્મન આવે ને એને મારવો જોઈએ, મરેલો જ ખબર આપજો, મને જીવતો નહીં જોઈએ. અને બળજબરીથી એને મરાવી નાખ્યો. એને બધું જ ખબર છે કે મારા રૂપ રંગ પર મોહિત થઈને આ રાજા દાઉદે મારી સાથે ગલત કામ કર્યું અને મારે સાથે શારીરિક સંબંધ રાખ્યો, મારા પતિ બધું દુઃખ કેટલું સહન કરે. દુઃખોનો પહાડ આવી ગયો, અને પતિ પણ મરી ગયો અને અનિચ્છનીય ગર્ભ ધારણ કરવું પડ્યું અને બાળક પણ મરી ગયું. એક નહીં, બે નહીં, ત્રણ મહાદુઃખ. પહેલું દુઃખ એનો પતિ મરી ગયો, બીજો રાજા દાઉદે દુષ્કર્મ કર્યું અને ત્રીજું દુઃખ એનો પહેલો ખોળાનો દીકરો મરી ગયો. હું ને તમે કેટલી બધી સપનાઓ સેવીએ છીએ, ઘણું બધું ઈચ્છા રાખે છે આમ થશે તેમ થશે, પણ અફસોસ આપણા જીવનમાં આપણી ઈચ્છા પ્રમાણે કાંઈ થતું નથી. અને બાથશેબાના જીવનમાં કંઈ સારું નહીં થયું, પણ પરમેશ્વર એના આંસુને જોયા. તાળી પાડી આપણે, હાલેલુયા. એના આંસુ હર્ષમાં બદલાઈ ગયા. પરમેશ્વરે જોયું કે દાઉદે ગલત કર્યું, પણ આ સ્ત્રીએ તો ગલત નથી કર્યું. અને ફરી પાછા દાઉદ રાજા મારફતે એને ગર્ભ રહ્યો અને દીકરો થયો, એનું નામ સુલેમાન, એટલે કે યદીદયા, પરમેશ્વરને વહાલો, એવો એક દીકરાનું નામ મૂકવામાં આવ્યું. બે નામ મૂક્યું, એક નહીં બે, સુલેમાન મૂક્યું અને બીજું નામ યદીદયા મૂક્યું, એટલે કે પરમેશ્વરને પ્રિય. આજે દુનિયાને તમે અપ્રિય છો, દુનિયાને તમે અપ્રિય છો, પણ પરમેશ્વર તમને પ્રેમ કરે છે. તાળી પાડી આપણે, hallelujah. But God loves you. પરમેશ્વર તમને પ્રેમ કરે છે. હાલેલુયા. બધા હાથ ઊંચો કરીને બોલીએ હાલેલુયા. આપણે બોલીએ પ્રભુ ઈસુ મને પ્રેમ કરે છે, પ્રભુ ઈસુ મને પ્રેમ કરે છે. તાળી પાડીએ આપણે. દુનિયા નફરત કરે તો ચાલી જશે, દુનિયા ધિક્કાર આપે તો ચાલી જશે, દુનિયા આપણી સાથે ગેરવર્તણૂક કરે, દાઉદને જે બળજબરી કરે વાંધો નહીં, પણ પરમેશ્વર તો જુએ છે ને. Somebody watching you, somebody watching you. તમને કોઈ જોઈ રહ્યો છે ને એણે તમારા માટે યોજના બનાવી. અને એક મહાન બીજો રાજા પેદા થયો, સુલેમાન, દુનિયાનો સૌથી જ્ઞાની રાજા પેદા થયો. એના થકી પરમેશ્વર યહોવાનું દુનિયાનું પહેલું મંદિર બનાવ્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. ચાલો પાંચમી વ્યક્તિને આપણે જોઈએ.
આપણે કયો અધ્યાય શીખી રહ્યા છે? બધા બોલો. માથી લખેલી સુવાર્તા, પહેલો અધ્યાય અને અઢારથી વચન વાંચે. અને ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો, એટલે તેની માં મરિયમનું વેવિશાળ યુસુફ જોડે થયા પછી તેઓનો મિલાપ થયા અગાઉ પવિત્ર આત્માથી તે ગર્ભવતી થયેલી જણાય. પાંચમું પાત્ર કોણ છે? મરિયમ. બધા બોલો મરિયમ. તમે કહેશો આ તો ના આવી હતી તેવી હતી. હા, બિલકુલ નિર્દોષ પાત્ર, એક કુંવારી કન્યા. તમારાના મહારાજા નિર્દોષ વિશ્વાસુ વ્યક્તિ, ચાહે તમે ભાઈ હોય યા બહેન હોય, યુવક યા યુવતી હોય, પણ નિર્દોષ વ્યક્તિનું બતાવું છું કેરેક્ટર. અત્યાર સુધીના કેટલાક કેરેક્ટર સૌથી દુઃખદ કેરેક્ટર મેં બતાવ્યા, પણ ઈશ્વરે એમના જીવનમાં મહાન ચમત્કારો કર્યા. પણ એક એવું પાત્ર બિલકુલ નાદાન કુંવારી કન્યા મરિયમ, સપનાઓ સેવ્યા હતા એણે પણ, રૂથની જેમ, તમારની જેમ, બાતસેબાની જેમ, રહાબની જેમ એણે બી સપના સેવ્યા હશે કે યુસુફ જોડે મારી હવે સગાઈ થઈ ગઈ, હવે આવનાર સમયમાં લગ્ન ગ્રંથિથી જોડાઈશું, અમારે માંડવે એક સુંદર મજા માંડવો બંધાશે, લગ્ન થશે, અમારા પણ બાળકો થશે, આવું તેવું કેટલાય સપના સેવનારી એક કુંવારી કન્યા. હજી જીવનમાં હજી તો હમણાં જ પગરણ માંડેલી એક છોકરીએ કેવા મહાન સપના જોયા હશે. પણ બન્યું એવું કે પવિત્ર આત્માથી ગર્ભવતી થઈ અને એના પતિને ખબર પડી, યુસુફને. સમાજ શું કહે છે? યુસુફે કીધું, ના, આ સ્ત્રી મને નહીં જોઈએ. કોનું બાળક હશે? મારું તો નથી, મારે તો હજી સગાઈ થઈ છે. કેટલાય નકારાત્મક વિચારોની જડી લાગી ગઈ હશે. એ જે અહીંયા બેઠેલા લોકો યા આસપાસના લોકો તમારા અને મારા વિરોધમાં વિવિધ પ્રકારના પ્રશ્નાવલીઓનો ઘડ ઊભો કરી દે છે. આ તો આવો હશે, આ તો આવી હશે, આ બિલકુલ આ ખોટી કલ્પનાઓના ઢગલા કરી દીધા હશે તમારા વિષયમાં. યુસુફને એની પવિત્રતા વિશે બિલકુલ ખબર નથી. જ્યારે એને ખબર પડી હશે ને, સેંકડો વિચારો એના મનમાંથી નીકળી ગયા હશે, આવું તેવું, આવું તેવું, આવું તેવું. તમારા અને મારા માટે બી લોકો એક પળમાં કેવા કેવા વિચારોનું પુલ બાંધી દે છે. મરિયમનું પાત્ર નકારાત્મક નથી, પણ યુસુફના મનની વાત કરું છું. લોકો એક ક્ષણ માટે પણ તમારા માટે ગલત વિચાર કરે છે, મારા માટે, તમારા માટે. આ દુનિયા છે, this is the life, this is the world, આ દુનિયા છે, આવું જ થવાનું છે. દૂતે એને યુસુફને કીધું, એ યુસુફ, બીતો નહીં, તું તારી પત્ની તેડી લાવ, એ કોઈ બીજાથી ગર્ભવતી નથી થઈ, પવિત્ર આત્માથી તેડી લાવ. પછી તેડી લાવ. પરમેશ્વરે યોજના કરી. દૂતને ક્યાં મોકલવો પડ્યો? યુસુફ પાસે પણ મોકલવો પડ્યો. સદર્શનમાં કેવું પડ્યું કે ભાઈ તારી પત્નીને તેડી લાવતો, તું તેડી લાવ, ગભરાતો નહીં. આજે પરમેશ્વર લોકોને એવી દોરવણી આપવી જોઈએ કે તમારા અને મારી વિરુદ્ધમાં જે લોકો બોલે છે ને, એ એમનું જે વિચાર છે ને એ બદલાવા જોઈએ. અને પાંચમું સ્ત્રી પાત્ર, દુનિયામાં આજે સૌથી મહાન કોઈ સ્ત્રીનું નામ લેવાય છે કેથોલિક રિલિજન પ્રમાણે, કે ભાઈ માતા મરિયમ. તાળી પાડીએ માતા મરિયમ માટે જોરદાર.
એક સ્ત્રી કે જે પત્ની બનવા લાયક ન હતી સામાજિક નિયમ પ્રમાણે, એ આજે દુનિયાની માતા મરિયમ બની ગઈ. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુની માતા મરિયમ બની ગઈ, તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુને જન્મ આપનારી પવિત્ર બાઈ બની ગઈ, તાળી પાડી આપણે, હાલેલુયા. પાંચ પાત્રો જે આ પહેલા નંબરનું પાત્ર બોલો તામાર, બીજા પાત્રનું નામ બોલો રાહાબ, ત્રીજા પાત્રનું નામ બોલો રૂથ, ચોથા નંબરનું પાત્ર બોલો બાતસેબા, પાંચમા નંબરનું પાત્ર બોલો મરિયમ. પાંચે પાંચ પાત્રો બાઈ નવા કરારના પહેલા પુસ્તકમાં છે. It's a good beginning. આ તમારા માટે નવી શરૂઆત છે. હાલેલુયા. પણ પ્રભુ ઈસુ તમારા જીવન મહાન યોજના રાખે છે. જેણે તામાર વિશે યોજના રાખી, જેણે રાહાબ વિશે યોજના રાખી, જેણે રૂથ વિશે યોજના રાખી, જેણે બાતસેબા વિશે યોજના રાખી, જેણે કુમારી મરિયમ વિશે યોજના રાખી. શું એ તમારા માટે યોજના નથી રાખતો? હાથ ઊંચો કરીને બોલીએ, હા પ્રભુ ઈસુ, મારા માટે તારી પાસે જે યોજનાઓ છે એને માટે હું આભાર માનું છું. એ યોજનામાં મને ચલાવ અને મારા જીવનને આશીર્વાદિત કરી દે પ્રભુ ઈસુના નામમાં. આમેન, આમેન, આમેન. તાળી પડીએ, પ્રભુને મહિમા આપીએ.